નમસ્તે મિત્રો, આજે આપણે એક એવી ઔષધ વિશે ચર્ચા કરીશું કે જે પગમાં પડતા ચીરા, કે જેને આપણે સરળ ભાષામાં પગના વાઢિયા કહીએ છીએ, તેમાં ખૂબ જ ઉપયોગી છે. આ ઔષધ એટલે કે જાત્યાદી મલમ. મલમ એ મૂળ યુનાની વિદ્યાનો શબ્દ છે. આયુર્વેદમાં મલમને મલહર કહે છે. આયુર્વેદમાં પગમાં પડતા ચીરાને પાદદારી કહે છે. પાદ એટલે કે પગ અને દારી એટલે કે તિરાડ. પાદદારી એક પ્રકારનો ક્ષુદ્ર રોગ છે, એટલે કે તેને સામાન્ય ચિકિત્સા કરવાથી પણ મટાડી શકાય છે. આપણે જાત્યાદી મલમની ઉપયોગિતા જાણતા પહેલા આ પગમાં ચીરા શા માટે પડે છે તે અંગે જાણીએ. આયુર્વેદ કહે છે કે સંક્ષેપત ક્રિયા યોગો નિદાન પરિવર્જનમ, એટલે કે ચિકિત્સાનું પહેલું પગથિયું જે કારણોથી રોગ ઉત્પન્ન થાય છે તે કારણોને દૂર કરવા. આપણે જો રોગનું મૂળ કારણ જાણી લેશું તો આ રોગને દૂર કરવો સરળ બનશે. આપણા શરીરમાં વાયુદોષ વધી જવાના કારણે પગમાં ચીરા પડતા હોય છે. વાયુ, પિત્ત અને કફ એ આપણા શરીરની બાયો એનર્જી છે. એ પૈકી વાયુદોષ એ સ્વભાવે વૃક્ષ છે, એટલે કે વાયુનો ગુણ ડ્રાય છે. આપણી જીવનશૈલી અને દિવસ દરમિયાન રૂખું સૂખું ભોજનના કારણે આપણા શરીરમાં રૂક્ષતામાં વૃદ્ધિ થાય છે. પરિણામે પગની એડીઓ ફાટે છે અને ચામડી ફાટવા લાગે છે. આ સમસ્યા સામાન્ય રીતે શિયાળામાં વધી જતી હોય છે, કારણ કે શિયાળામાં વધુ પડતી ઠંડીના કારણે શરીરમાં રૂક્ષતા વધે છે. આ ઉપરાંત શરીરમાં થતું હોર્મોન્સનું ઇમ્બેલેન્સ તથા અમુક વિટામિન્સ જેમ કે vitamin B three, vitamin C, vitamin E વગેરેની ઉણપના કારણે પગની એડી ફાટવા લાગે છે, શરીર ડ્રાય થઈ જાય છે અને શરીર બેજાન બની શકે છે. આવા પગના ચીરાની સમસ્યા સામાન્ય રીતે ત્રીસ વર્ષ પછી અને ખાસ કરીને સ્ત્રીઓમાં વધુ જોવા મળે છે, કારણ કે જેમ શરીરની ઉંમર વધે છે તેમ આપણા શરીરની ચામડી તેલ બનાવવાની પ્રક્રિયા ઓછી કરી દે છે, પરિણામે ચામડી ફાટવા લાગે છે. આ ઉપરાંત ધૂળ અને માટીમાં જે લોકોને ખુલ્લા પગે વધુ રહેવાનું થતું હોય તેવા લોકોમાં આ સમસ્યા વધુ જોવા મળે છે. આવા સામાન્ય કારણો ઉપરાંત સોરિયાસિસ અને ખરજુ જેવા ચામડીના રોગોમાં પણ હાથ પગના તળિયાની ચામડી ફાટતી હોય છે. તો મિત્રો, આટલી પ્રાથમિક માહિતી મેળવ્યા બાદ હવે આપણે ચામડી ફાટવાથી કેવા કેવા લક્ષણો જોવા મળે છે અને તેમાં કયા કયા ઉપાય કરી શકાય તેના વિશે જાણીએ. સામાન્ય રીતે આવી સમસ્યાઓમાં હાથ પગના તળિયાની ચામડી પીળાશ પડતી અને કઠણ બને છે. પગના તળિયામાં ચીરા પડે છે. જો આ ચીરા લાંબો સમય રહે અને યોગ્ય સારવાર કરવામાં ન આવે તો તેમાં દુખાવો, તેમાં ખંજવાળ અને ઘણી વખત લોહી પણ નીકળી શકે છે. આ રીતે પગના વાઢિયામાં જાત્યાદી મલમ તરત જ અસરકારક પરિણામ આપે છે. જાત્યાદી મલમ જાત્યાદી તેલ, મીણ અને પેટ્રોલિયમ જેલીમાંથી બને છે.
જાત્યાદી મલમમાં રહેલું જાત્યાદી તેલ ઉત્તમ વ્રણરોપક છે, એટલે કે શરીરમાં પડતા ઘાને તુરંત જ રૂઝાવવાનું કાર્ય કરે છે. જાત્યાદી મલમના ઉપયોગ માટે સૌપ્રથમ બંને પગને ગરમ પાણીથી ધોઈ અને તેને કપડાથી સાફ કરવા જોઈએ. ત્યારબાદ બંને પગમાં સારી રીતે મલમ લગાવી કોટનના મોજા પહેરી રાત્રે સૂઈ જવું જોઈએ. સવારે સાબુ અને ગરમ પાણીથી તેને ધોઈ નાખવા જોઈએ. આ રીતે જાત્યાદી મલમ લગાવવાથી એક અઠવાડિયામાં જ પગના ચીરા પૂરાઈ જાય છે અને પગ પહેલાં જેવા કોમળ અને મુલાયમ બને છે. મિત્રો, આ તો થઈ સારવારની વાત, પરંતુ જો પગમાં ચીરા જ ન પડવા દઈએ તો આ માટે અમુક સાવચેતી રાખવાની જરૂર હોય છે. જેમ કે નિયમિત રીતે પગના તળિયામાં તલનું તેલ કે નારિયેળના તેલનું માલિશ કરવું. જે લોકોને વારંવાર પગમાં વાઢિયા પડતા હોય તેવા લોકોએ પગમાં કોટનના મોજા હંમેશા પહેરવા જોઈએ. પૂરતા પ્રમાણમાં પાણી લેવું જોઈએ. ખુલ્લા ચપ્પલ ન પહેરતા બૂટનો વપરાશ વધારવો જોઈએ અને પગમાં જો વાઢિયા પડ્યા જ હોય તો પથ્થર કે ચમચીથી તેને ન ઘસવા જોઈએ, કારણ કે આપણી ચામડીને નુકસાન થાય છે. આમ ઉપરની સાવચેતી રાખવાથી આપણે જરૂર વાઢિયાથી બચી શકીશું. તો મિત્રો, આશા રાખીએ છીએ કે તમને જાત્યાદી મલમ અંગે સંપૂર્ણ જાણકારી મળી હશે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારા આ વિડીયોને લાઇક કરો અને વધુમાં વધુ શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય ધન્વંતરી.